જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની અગિયારસની તિથિ એટલે પુત્રદા એકાદશીની તિથિ. મિત્રો, વર્ષમાં બે વાર પુત્રદા એકાદશી આવે છે, જેમાંથી એક પોષ મહિનામાં અને બીજી શ્રાવણ મહિનામાં આવે છે. મિત્રો, બાળકના સુખ, સારા સ્વાસ્થ્ય, પ્રગતિ અને સમૃદ્ધિ માટે હિન્દુ ધર્મમાં ઘણા ઉપવાસ કરવામાં આવે છે. તેમાંથી એક છે શ્રાવણ પુત્રદા એકાદશી વ્રત. તેના નામ પ્રમાણે આ એકાદશી વ્રત પુત્રની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્રત કરનારનો ખાલી ખોળો જલ્દી ભરાઈ જાય છે, પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે. આ વર્ષે શ્રાવણ પુત્રદા એકાદશી પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ પુત્રદા એકાદશીની વાર્તા સાંભળીશું. જય લક્ષ્મીપતિ નારાયણ. સતયુગના સમયમાં મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે અને તેનો મહિમા શું છે? કૃપા કરીને તમે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, આ શ્રાવણ શુક્લ એકાદશી પુત્રદા એકાદશી તરીકે જાણીતી છે. આ એકાદશીનો ઉપવાસ એ દંપતીઓએ કરવો જોઈએ જેને સંતાનની ઈચ્છા હોય. હવે આ એકાદશી પાછળની એક પાવન કથા હું કહું છું, ધ્યાનપૂર્વક સાંભળો. પહેલાં ભદ્રાવતી નામના એક સુંદર શહેરમાં સુકેતુમાન નામના રાજા રાજ કરતા હતા. તેઓ ધર્મનિષ્ઠ, દયાળુ અને પ્રજાવત્સલ હતા. તેમનો વારસો નહીં હોવાથી તેઓ ઘણી વખત દુઃખી રહેતા. તેઓએ અનેક યજ્ઞો, દાન, પુણ્ય કાર્યો કર્યા, પરંતુ છતાં સંતાન પ્રાપ્તિ નહીં થઈ. ભવિષ્યમાં તેમનું રાજ્ય કોણ સંભાળશે? તેમનો ધર્મમાર્ગ વારસામાં કોણ લેશે? આવી ચિંતા તેમને સતત સતાવતી. અંતે એક દિવસ રાજા દુઃખી થઈને ઘોડા પર આરૂઢ થઈ જંગલ તરફ ગઈ ગયા.
તેમણે ત્યાં અનેક વનસ્પતિઓ, પક્ષીઓ, હરણ, સિંહો વગેરે જોઈ અને ગુફા તરફ ચાલ્યા. ત્યાં તેમને સુંદર આશ્રમ દેખાયો, જ્યાં પવિત્ર ઋષિઓ તપસ્યા કરતા હતા. તે ઋષિઓનું નામ હતું વશિષ્ઠ, અંગીરા, આત્રેય, ભૃગુ, કણ્વ, બૃહસ્પતિ, ચ્યવન, વામદેવ, શૌનક અને કૌશિક વગેરે. સુકેતુમાન રાજા ઋષિઓની શિષ્યવૃત્તિથી તેમના ચરણોમાં પડ્યા. ઋષિઓએ પવિત્ર પાણી છાંટ્યું અને પૂછ્યું, હે રાજન, તમે દુઃખી કેમ છો? રાજાએ નમ્રતાપૂર્વક કહ્યું, હે મહર્ષિગણો, હું સુકેતુમાન છું. મારા જીવનમાં બધું છે, ધન, ધર્મ, રાજપદ, પણ હું સંતાનથી વંચિત છું. મારું અંતઃકરણ સતત દુઃખી રહે છે. હું સંતાન વિના મૃત્યુ પામ્યો તો મારા પૂર્વજોને પિંડદાન કોણ આપશે? મારા કરેલા ધર્મ કાર્યોનો વારસદાર કોણ હશે? આ સાંભળીને ઋષિગણે કહ્યું, હે રાજન, આજે શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશી છે. તે પુત્રદા એકાદશી તરીકે જાણીતી છે. આજે તમે શ્રદ્ધા અને ભક્તિથી ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુનું વ્રત કરો. આ એકાદશી વિશેષ પુત્ર પ્રાપ્તિ માટે જ પ્રખ્યાત છે. તમારું દુઃખ જરૂર દૂર થશે. રાજાએ વ્રત કર્યું, રાત્રે જાગરણ કર્યું અને દિવસે દ્વાદશીના દિવસે દાન અને વિષ્ણુ પૂજન કરીને વ્રતનું પારણું કર્યું. થોડી જ વખતમાં રાજાની રાણી ગર્ભવતી થઈ. સમયાનુસાર તેને એક સુંદર પુત્રને જન્મ આપ્યો. તે પુત્ર વિજયી, પુણ્યશાળી અને ગુણવાન હતો. રાજ્ય ફરી ખુશહાલ થયું. રાજાએ ઋષિઓને પુણ્યફળ સમર્પિત કર્યું અને જીવનભર ભગવાન વિષ્ણુનો ભક્તિપૂર્વક સ્મરણ કરતો રહ્યો. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, જે મનુષ્ય આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે તેને નિશ્ચિતપણે સંતાન સુખ મળે છે. પિતૃદોષ તથા સંતાન દોષ દૂર થાય છે. આ વ્રત દ્વારા ભવિષ્યમાં સુખદ પરિવાર અને સુપાત્ર સંતાનની પ્રાપ્તિ થાય છે. દંપતી વચ્ચે પ્રેમ અને સમજૂતી વધે છે. મિત્રો, આ પુત્રદા એકાદશી પર ભગવાન વિષ્ણુનું વ્રત રાખવું જોઈએ. દશમીએ સંયમ રાખવો, એકાદશીને નિર્જળ અથવા ફળાહારી ઉપવાસ કરવો.
શ્રી વિષ્ણુના નામ જપ કરવો. ઓમ નમો નારાયણ, ઓમ વિષ્ણવે નમઃ. પુત્ર પ્રાપ્તિ માટે સંતાન ગોપાલ મંત્ર પણ જપવો. રાત્રે જાગરણ કરીને વિષ્ણુ ગીતો અને કથાઓ સાંભળવી. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને દાન અને દક્ષિણા આપવી. મિત્રો, આ એકાદશીના દિવસે સંતાન ગોપાલ મંત્ર જપવો જોઈએ. તે મંત્ર છે ઓમ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. એનો અર્થ થાય છે, હે દેવકીના પુત્ર ગોવિંદ, જગતના પાલક શ્રી કૃષ્ણ, હું તારા શરણમાં આવ્યો છું, મને પુત્ર રત્નની પ્રાપ્તિ કરાવો. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તો તમે પણ જો સંતાનની ઈચ્છા રાખતા હો કે તમારા સંતાનને સુખ અને સમૃદ્ધિ માટે આ પુત્રદા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરો અને તેની વ્રત કથા કરો અને શાંતિ અને સદભાવથી વ્રતનો દિવસ કાઢો તો ભગવાન વિષ્ણુની કૃપાથી તમને સંતાન સુખ મળશે અને તમારા સંતાનને સારું આરોગ્ય, સારું સુખ અને સારી આર્થિક સંપત્તિ પણ મળશે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તમને મારો આજની આ વાર્તાનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.